અંકલેશ્વર જીઆઈડીસીમાં ફેક્ટરી અને ગોડાઉન બાદ ઘરમાં જ ડ્રગ્સ ઉત્પાદન કરતું હોવાનો મોટો ખુલાસો થયો છે. ગૂગલ પર સર્ચ કરી એમડી ડ્રગ્સ બનાવતા અંકલેશ્વરના કેમિસ્ટની ભરૂચ એસઓજી પોલીસની ધરપકડ કરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર શેરબજારમાં 20 લાખનું દેવું થતાં ઘરના બાથરૂમમાં જ ક્લેન્ડેસ્ટાઇન લેબ બનાવી ડ્રગ્સ બનાવવાનું શરૂ કર્યું હતું. અંકલેશ્વરમાં ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ બાદ હવે ભાડાના ફ્લેટમાં માસ્ટર બેડરૂમમાં અટેચ ટોયલેટ બાથરૂમમાં એમડી ડ્રગ્સ બનાવવાની બનાવેલી લેબ ઝડપાઈ છે. ભરૂચમાં એસઓજી પોલીસની ટીમે રહેણાંક વિસ્તારમાં આવેલી સીડ કો ઓપરેટિવ હાઉસ સોસાયટીના બી બ્લોકમાં આવેલા ભાડાના મકાન નંબર 301 પર ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડ્યો હતો, જ્યાં દરોડા દરમિયાન મકાનના બાથરૂમમાં ડ્રગ્સ બનાવવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સ્થળ પરથી અંદાજે 74.88 ગ્રામ તૈયાર મેફેડ્રોન એમડી ડ્રગ્સ તેમજ નોંધપાત્ર માત્રામાં 24 કેમિકલ્સ, અન્ય કાચો માલ અને ઉપકરણો મળી આવ્યા હતા. મૂળ જૂનાગઢના વિસાવદરની અને વીરપુર ગામના અનિલ ગોરધન રાખોલિયા અંકલેશ્વરમાં બે સંતાન અને પરિવાર સાથે રહી 7 વર્ષથી જીઆઈડીસીની જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. રૂપિયા 48,000ના પગારદાર બીએસસી કેમિસ્ટ છે. શેરબજારમાં રૂપિયા 20 લાખનું દેવું થઈ જતા તેને ગૂગલ પર સર્ચ કરી એમડી ડ્રગ્સ બનાવવા અંકલેશ્વર જીઆઈડીસીમાંથી વિવિધ કેમિકલ્સ, રો મટીરિયલ્સ અને સાધનો ખરીદી કરી હતી. ભાડાના ફ્લેટમાં બાથરૂમમાં 6 મહિનાથી ક્લેન્ડેસ્ટાઇન લેબ બનાવી મેફેડ્રોન ડ્રગ્સ બનાવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આ કેમિસ્ટ પહેલા પ્રયાસમાં એમડી ડ્રગ્સ બનાવવામાં સફળ થયો ન હતો. જો કે બીજા પ્રયાસમાં તેણે ડ્રગ્સ બનાવી લીધું હતું. બજારમાં તેનું સેમ્પલ લઈ તેને વેચવા માટે ફરવાનું પણ શરૂ કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એસઓજીની પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આ કેમિસ્ટની વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે.
ઓકે. Ready, start.
ગઈકાલે 13/2/2026ના રોજ અમારી એસઓજીની ટીમને મળેલ બાતમી આધારે એક મેફેડ્રોનનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અનિલભાઈ ગોરધનભાઈ રાખોલિયા, ઉંમર વર્ષ 33, જે રહે જીઆઈડીસી અંકલેશ્વરમાં, એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો કામ કરતા હતા. એ પહેલાંથી 6-7 મહિનાથી મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા, પણ આને ચાર પાંચ બાર આમાં અસફળતા મળેલ હતી. પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા 75 ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં, અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવતો હતો. આરોપીના જણાવ્યા મુજબ શેર બજારમાં પૈસા હારી હારી જતા દેવું થતાં આ એમડી ડ્રગ્સ બનાવવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આરોપીએ છેલ્લા 6-7 મહિનાથી એમડી ડ્રગ્સ બનાવવાનું પ્રયત્ન કરેલ હતા અને હાલમાં આની તપાસ આગળની કડીઓ, આગળના સંકળાયેલ આરોપીઓની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે. જે કાંઈ પણ માહિતી કે કંઈ જાંચમાં આગે આવશે તો તમે જાણવામાં મળશે.
સર, આ જે મટીરિયલ છે, રો મટીરિયલ, એ ક્યાંથી લાવતો હતો અને આજે મેફેડ્રોન ક્યાં વેચવાનો હતો, એનામાં કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી, પણ અમારી જે એસઓજીની ટીમ છે આ આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણ કરીશ.